કરીએ તો ભાવનગરના અલગ અલગ વિસ્તારોમાં મતદાતાઓનો મિજાજ જાણવાનો પ્રયાસ GSTVની ટીમ દ્વારા થયો છે. ત્યારે અમારી ટીમે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના આમ નાગરિકોનો મિજાજ જાણવાનો પ્રયાસ કર્યો. તળાજાના સામાજિક કાર્યકર્તાઓ, ખેડૂત આગેવાનો સાથે વાતચીત કરતા તેમણે તેમની સમસ્યાઓની વણઝાર GSTV સામે રજૂ કરી દીધી. રાજાશાહી સમયમાં ભાવનગરથી તળાજા અને મહુવા વચ્ચે રેલવે ચાલતી હતી, પરંતુ આજે રેલવેના પાટા પણ નથી. સુવિધાઓ વધવાને બદલે તળાજામાં ઘટી રહી છે. તળાજામાં મુખ્ય ખેતી અને તેના પર આધારિત ઉદ્યોગો છે, પરંતુ આ ઉદ્યોગો માટે આજે પણ જીઆઈડીસી નથી. તળાજાએ ગત વિધાનસભામાં ભાજપને બદલે કોંગ્રેસના ઉમેદવારને જીતાડી ધારાસભ્ય બનાવ્યા છે અને હાલના સાંસદ ભારતીબહેન શિયાળ પણ તળાજા તાલુકાના મથાવડા ગામના છે, પરંતુ વિકાસ અને સુવિધાઓના નામે અહીં મીંડું હોવાનું નાગરિકો જણાવી રહ્યા છે.
ટાર્ગેટ 19માં આપનું સ્વાગત છે. હું છું અરવિંદ. આજે આપણે આવી પહોંચ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં. તળાજાના શું છે પ્રશ્નો, અહીંની કેવી સમસ્યાઓ છે તે અંગે ચર્ચા કરવા માટે કેટલાક તળાજાના આમ નાગરિકો આપણી સાથે જોડાઈ ગયા છે. તેમની પાસેથી જાણવાના પ્રયત્ન કરશું કે તેમની અહીંની શું સમસ્યાઓ છે, તેમના નેતાઓ દ્વારા કેવા કામો કરવામાં આવ્યા છે, કેવા કામો કરવાની જરૂર છે. આપણે તળાજાની આમ જનતા પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરશું. ખાસ કરીને જે આપણે બગીચામાં આવ્યા છે અહીંયા કેટલાક નાગરિકો બેઠા છે, તેમની સાથે ચર્ચા કરીશું. ખાસ કરીને હું તમને પૂછવા માંગીશ કે તળાજાની મુખ્ય કઈ કઈ સમસ્યાઓ છે?
જો આ પ્રોગ્રામને એડિટિંગ 19 માટે જ હોય તો હું આમ નાગરિક તરીકે એટલું કહેવા માંગીશ કે વિકાસ, વિકાસ અને વિકાસ, વિકાસ તો થયો જ હોય, બરોબર, એમાં કોઈ શંકા નથી. પણ મારે સ્થાનિક લેવલે જે સરકારી કર્મચારીઓ દ્વારા જે આમ જનતાને જે હેરાનગતિ થાય છે એના વિશે બે મિનિટ મારે તમારે વાત કરવી છે. તળાજા નગરપાલિકા અને મામલતદાર ઓફિસમાં, તળાજા રેફરલ હોસ્પિટલ, ત્યાં જે સ્ટાફ દ્વારા જે આમ લોકોની સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે એક. પછી નગરપાલિકામાં આવકના દાખલાઓ જે ગરીબ માણસો માટે આવકના દાખલાઓ લેવા જાય છે, જેને આવકના દાખલો રજૂ કરવા માટેથી એને શિષ્યવૃત્તિ મળતી હોય છે. હવે થોડું ઘણું લેણું એની માથે હોય અને એ લોકોનો એવો જ હઠાગ્રહ હોય છે કે 2000, 1500 કે 2500 રૂપિયા તમે ભરો પછી જ તમને આવકનો દાખલો આપવામાં આવશે. હવે જો એ 2500 રૂપિયા ન હોય તો એ શિષ્યવૃત્તિ ગરીબ માણસોના છોકરાને મળતી હોય ના મળે. એટલે વ્યવહારિક નિર્ણય લેવો જોઈએ, આવકનો દાખલો મળી રહે એવી નેતાઓએ વ્યવસ્થા કરવી જોઈએ.
તમારા વિસ્તારના જે સાંસદ સભ્ય છે ભારતીબેન, તેમણે તમારા વિસ્તારમાં કેવા કામો કર્યા,
ખૂબ ખૂબ કામ કર્યા છે, સારા કામ કર્યા છે. અમુક પણ નથી પણ કર્યા જે બરોબર,
કેવા પ્રકારના કામો કર્યા છે?
જે રોડ છે, નાળા છે, એવું બધું કર્યું છે, પણ જે કરવા પૂરતું તે પૂરા નથી કર્યા. આમ બહુ મોડા મોડા સમયે કર્યા છે. હજી પણ ગામડાની અંદર એવું જોવો તો બસની ને એવી સમસ્યાઓ બહુ ઘણી છે સાહેબ.
ભાવનગરના જે સંસદ છે છેલ્લા 5 થી 6 ટર્મથી ભાજપના સંસદ ચૂંટાઈને આવે છે, તો તેમના દ્વારા 5 ટર્મ એટલે કે 20 થી 25 વર્ષમાં કેવા કામો થયા છે?
કામ થશે પણ કાંઈ ખાસ નથી. જે વિકાસ થવો જોઈએ વિકાસ ગામડામાં નથી થતો. તળાજામાં પણ જેવો વિકાસ થવો જોઈએ વિકાસ નથી થતો સાહેબ.
ચોક્કસથી વાત કરી કે જે વિકાસ થવો જોઈએ, જે જરૂરિયાત છે, અત્યારનો જે સમય છે તે પ્રમાણે વિકાસ થયો નથી. અન્ય પણ નાગરિક પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું. ખાસ કરીને તમારા જે આ વિસ્તાર છે તળાજા તાલુકો અને શહેરની મુખ્ય કઈ સમસ્યાઓ છે?
મુખ્ય સમસ્યા અત્યારે તળાજાની અંદર રોજગારીની છે. કોઈ એવો મોટો ઉદ્યોગ નથી, કોઈ જીઆઈડીસી નથી. અત્યારે યુવાઓને રોજગારી અર્થે બહાર જવું પડે છે. એવો મોટા મોટો પ્રશ્ન અત્યારે જીઆઈડીસી અને ઉદ્યોગનો છે તળાજામાં. અને ઘણા સમયથી રજૂઆત કરવા છતાં એની માટે કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી.
તળાજામાં મુખ્ય કયા કયા ઉદ્યોગો છે અને કેવી સરકાર તરફથી તમે ઈચ્છા અપેક્ષા રાખો છો?
તળાજામાં કોઈ મુખ્ય ઉદ્યોગ જ નથી, કોઈ જીઆઈડીસી નથી. જીનિંગ છે એ અત્યારે ભાંગી પડ્યા છે.
ચોક્કસથી જે તળાજાના જીનિંગ સહિતના જે ઉદ્યોગો છે તે ભાંગી પડ્યા છે. આપણી સાથે એક વડીલ પણ જોડાયા છે. દાદા, હું ખાસ તમને પૂછવા માંગીશ કે તમારા જે યુવાની કાળમાં જે સરકાર હતી તે સમય અને અત્યારના સમયમાં કેવો ફરક છે?
અત્યારના અને ત્યારના સમયમાં ઘણો જ ફરક છે. અત્યારે જે રાજકીય પક્ષો છે એ પોતાના બંધારણ પ્રમાણે કાર્ય કરતા નથી, પ્રજાને ગુમરાહ કરે છે અને કોઈ પણ જાતના વહીવટી માળખાને ધરખમ બરબાદ કરેલ છે.
સરકાર હતી તે સમયે તળાજામાં કેવી સુખ સગવડો, કેવી વ્યવસ્થાઓ હતી, અત્યારે એમાં કાંઈ વધારો થયો કે ઘટાડો થયો?
વધારો ચોક્કસ થયો છે, પણ એ આમ પ્રજા છે એને લાગે છે, પણ એને માનસિક રીતે હાવ બરબાદ કરી દીધા છે અને એને સરકારે નથી વધાર્યો.
મતલબમાં સરકારે કોઈ વિકાસ નથી કર્યો.
એને એવો એ રીતના પરફોર્મન્સ આપવામાં આવે છે કે એની આત્મવિશ્વાસ એ દોડતો રહે, એના શ્વાસ છોડી જાય છે કે એને શું કહેવાય નિમોનિયા શું છે એ સરકાર જોતી નથી.
જે રાજાશાહી સમયમાં તળાજામાં જે સુવિધાઓ હતી તેમાં કોઈ વધારો થયો કે ઘટાડો થયો?
આજે તમે જે મને પૂછો છો કે આજે ગામડું ક્યાં છે, તમે ક્યાં છો, તમારા બાપા ક્યાં હતા, તો એ દેખાવ પૂરતું છે. જો વિકાસ તો થાય જ, કારણ કે અત્યારે જે સુવિધા છે એ નાણાકીય સુવિધાઓ બધેથી મળે છે અને એ સમયે નાણાં શું છે એ પબ્લિકને ખબર નહોતી, એટલે એ વિકાસ નહોતો, એની જે સાદાથી રહેવાની જે પદ્ધતિ હતી. અને અત્યારે તમે આ વિકાસ વિકાસ કરો છો એ મને કાંઈ દેખાતું નથી.
તળાજાના ખેડૂતને લગતા પહેલો તો અમારો જીવાદોરી શેત્રુંજી ડેમ છે. આ સરકારની નીતિએ જ્યારે અમારા ડેમમાં 26 ફૂટ પાણી હતું ત્યારે આ સરકારે એની પોતાની પાલતાણાના અમુક ધારાસભ્ય, અમુક અમારા ક્ષત્રિય આગેવાનો જ્યારે 26 ફૂટ પાણી અમારા હકનું હોય ત્યારે એને એક સાથે ધમકી મારી સિંચાઈ અધિકારીને અને કોઈ પણ આગેવાનોને ધમકી મારી અને એક મહિનો એક પૂરતું જ્યારે ખેડૂતોએ કીધું કે ભાઈ અમારે 2 હપ્તા કરો પાણીમાં, અમુક કોંગ્રેસના આગેવાનોએ કીધું કે ભાઈ હપ્તા કરો, અમને ટાઈમસર પાણી આપો, પાણી બચાવો, પણ છતાં એની મિલીભગત એની પોતાના મત લેવા માટે પાલીતાણાના ધારાસભ્ય તથા મહેન્દ્રસિંહ સરવૈયાની મિલીભગત આમાં ચોખ્ખી બતાવે છે, મેં નજરે જોઈ છે. એના માટે અમારા ઓછામાં ઓછું 7 ફૂટ પાણી 10 દિવસ હાલવાની બદલે એણે 22 દિવસ સતત શેત્રુંજી કેનાલમાં પાણી મોકલી દીધું. આ ચોખ્ખી એની દાદાગીરી મતના માટે રાજકારણ કરે છે. પછી અમને મોટા ફકરામાં લખ્યું કે અમે તળાવ ભરવા, ચેકડેમ ભરવા પાણી આપીએ છીએ, પણ છતાં એક તળાજા તાલુકાના ડાબા જમણા કાંઠાના ગામમાં એક પણ તળાવ, સામાન્ય તળાવમાં રેલો નથી આવ્યો. ત્રીજે 3 જ દિવસ પાણી આવ્યું, ચોથા દિવસે પાણી બંધ કરી દીધું.
સાંસદ તળાજા તાલુકાના જ છે, તેમનું ગામ અહીં છે, છતાં અહીંયા નથી આવતા.
હા, એ રહેણાંક, હા, રહેણાંક એનું ભાવનગર છે, આવતા જ નથી, કોઈ જોયા જ નથી એમ કહો તો કહેવાય.
અચ્છા, તો કેવા કેવા કામો થવા જોઈએ?
કામ વિકાસના થવા જોઈએ, પણ ખાલી બણગા ફૂકે ભાજપ સરકાર, બરોબર? કાંઈ થયું જ નથી, એ વાતું કરે એવું કાંઈ થતું જ નથી એમ.
25 વર્ષમાં ખાલી મોદીના તાઇફા કર્યા છે, કોઈ વિકાસના કામો થયા નથી. અને વીમા પ્રીમિયમ ખેડૂતના 20,000 કરોડ કાપ્યા છે અને ખાલી 5, 10, 3,000 કરોડ વીમા પ્રીમિયમ ચૂકવ્યું છે. 15,000 કરોડ ફાઇનાન્સ કંપનીને અને એ ભાજપમાં ફંડ આપે એવી કંપની આરએસની કંપનીને વીમા ફંડ એને આપ્યું છે. ખેડૂતને એક રૂપિયો ચૂકવ્યો નથી. પછી ડુંગળીના 50 રૂપિયા ટેકાના ભાવ નીતિન પટેલ બોલ્યો હતો ટીવી ઉપર, આજે એનો બીજું વર્ષ છે. એમાં ભાવનગર તળાજા યાર્ડને એક પણ ખેડૂતને એક લાલ પાઈ મળી નથી. ખેડૂત અત્યારે ડુંગળીના ભાવમાં પાયમાલ છે. કોઈ રસ્તા કે રોડની એના દલાલો, એજન્સીઓ એના દલાલો દલાલી કરે છે કે ગ્રાન્ટ ફાળવી હોય તો 10% જોવે, કન્યા 10% આપો એટલે તમારા ગામમાં ગ્રાન્ટ આપવી. આવી પરિસ્થિતિ છે અને ભાજપના ગોળા સિવાય કાંઈ નથી.
જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે તેની વણઝાર જોવા મળી હતી. સ્થાનિક લેવલના કોઈ પણ પ્રકારના કામ અહીંના સંસદ સભ્યએ અથવા જે વર્તમાન સરકાર છે તેના દ્વારા કરવામાં આવ્યા નથી, તેવો આક્રોશ સ્થાનિક લોકો પાસેથી જોવા મળ્યો. અરવિંદ ભટ્ટી, GSTV.